gujarat માં ખેતીના ભોગે ઉદ્યોગોને લાલ જાજમ બિછાવવાનો સિલસિલો ચાલુ રહ્યો હોવાનો વધુ એક વખત કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. આ ઉપરાંત gujarat સરકારે ઉદ્યોગોને બમણી વીજળી ફાળવીને ખેડૂતોને પાયમાલ કર્યા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે.
gujarat સરકારના વીજ નિગમના સત્તાવાર આંકડાનો હવાલો આપતા કોંગ્રેસે સીધો પ્રહાર કર્યો છે. 2015ના વર્ષમાં ઉદ્યોગોને 33,892 મિલિયન યુનિટની વીજળી આપવામાં આવી છે, જ્યારે કૃષિમાં માત્ર 16,450 મિલિયન યુનિટ વીજળી અપાઈ છે. ઉદ્યોગોને અપાયેલી વીજળીનો આ સૌથી મોટો આંકડો છે. 1994માં કોંગ્રેસના શાસનમાં ઉદ્યોગોને 8,822 યુનિટ અને ખેડૂતોને 8,666 મિલિયન યુનિટ વીજળી અપાઈ. gujaratમાં ભાજપની મોદી સરકાર આવ્યા પછી 2005માં ઉદ્યોગોને વીજળી આપવાનું પ્રમાણ 12,340 મિલિયન યુનિટ કરી દેવામાં આવ્યું અને કૃષિ માટે 9,958 મિલિયન યુનિટ વીજળી આપવામાં આવી. પરિણામે કૃષિની હાલત ખરાબ થતી ગઈ અને જેના કારણે કિસાનોને અન્ય કોઈ માર્ગ ન રહેતા આત્મહત્યા જેવા ગંભીર પગલાં ભરવાની ફરજ પડી રહી છે. વીજળીની તંગીના કારણે gujaratના કિસાનોના ઊભા પાક બળી જતા કિસાનો દુઃખી અને પાયમાલ થઈ રહ્યા છે. 2014ના આંકડા જોઈએ તો ભાજપની સરકારે ઉદ્યોગોને 29,310 મિલિયન યુનિટ વીજળી આપી છે, જેની સામે કૃષિને માત્ર 15,065 મિલિયન યુનિટ વીજળી મળી છે. એટલે કે કૃષિ વીજળી કરતા બમણી વીજળી ઉદ્યોગોને મળી રહી છે.
કૃષિના ભોગે ઉદ્યોગોને લાણી કરી છે, બમણી વીજળી ઉદ્યોગોને ફાળવી અને ખરેખર ખેડૂતોને પાયમાલ કર્યા છે. ખાનગી વીજળી ઉત્પાદન પાસે મોંઘા ભાવે વીજળી ખરીદી અને એમાં મોટો ભ્રષ્ટાચાર gujaratની સરકારે સન 2005થી આ વેપાર એમણે શરૂ કર્યો.
gujaratની કુલ સ્થાપિત વીજ ક્ષમતા 19,212 મેગાવોટની બતાવવામાં આવે છે, પરંતુ તેમાં ખાનગી ક્ષેત્રનો ફાળો 7,607 અને કેન્દ્રીય હિસ્સો 3,840 દર્શાવવામાં આવે છે. મોંઘા ભાવે ખાનગી કંપનીઓની વીજળી ખરીદીને gujarat સરકાર માનીતા ઉદ્યોગોને ખરબો રૂપિયા ચૂકવે છે અને તેમાંથી કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરી પોતાની સ્વપ્રસિદ્ધિ માટે વાપરે છે, જેના કારણે કૃષિના ભોગે ઉદ્યોગોને વીજળી સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે તેવો સીધો પ્રહાર કોંગ્રેસે કર્યો છે. કેમેરામેન મનીષ પુરોહિત સાથે બ્યુરો રિપોર્ટ, GSTV.